આમોદ તાલુકાના આછોદ ગામ પાસે આજરોજ બપોરના 3 વાગ્યાના સમયે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજાઓ થતાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારતભાઈ મોહનભાઈ રાઠોડ, ઉંમર વય 54, રહે રાઠોડવાસ, આછોદ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચનાઓ ટ્રેક્ટર નંબર GJ 16 DC 1141માં બેસીને આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે દરમિયાન બપોરના 3 કલાકે આછોદ ગામ પાસે આવેલ વેસ્પૂન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રક નંબર GJ 06 AU 8878ના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી, રહે દીવાન ફળિયું, ડેસર, તાલુકા ડેસર, જિલ્લા વડોદરાનાઓએ પોતાના કબજામાંની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું અને ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું, જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશભાઈ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભારતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.